ભારત આદિવાસી પાર્ટી દ્વારા સંતરામપુર મામલતદારને સંતરામપુરના બાયપાસ વિસ્તારમાં જમ્પ બનાવવા બાબતે રજૂઆત કરાઈ. સાથે સંતરામપુરના બાયપાસ રોડ વિસ્તારમાં જમ્પ બનાવવામાં આવે તેવી માંગ કરવામાં આવી. વધુમાં જણાવાયું કે સંતરામપુરના બાયપાસ વિસ્તારમાં ગંભીર અકસ્માતોની ઘટનાઓ બનતી હોય છે અને અકસ્માતોમાં ઘણા લોકો ઇજાગ્રસ્ત થઈ મૃત્યુ પણ પામ્યા છે, ત્યારે સંતરામપુરમાં જમ્પ મૂકવામાં આવે તેવી માંગ કરાઈ છે અને બોર્ડ નિશાન પણ મૂકવામાં આવે તેવી માંગ કરાઈ છે. જો કે તંત્ર રજૂઆત મુદ્દે આગળ શું કાર્યવાહી કરશે તે જોવાનું રહ્યું.
આપણી રજૂઆતમાં એમ છે કે જે સંતરામપુર તાલુકાની અંદર બાયપાસની અંદર જે કંઈ અકસ્માતો થાય છે એના માટે મામલતદાર સાહેબને આવેદનપત્ર આપ્યું છે. બાપ પાર્ટીના, ભારતીય આદિવાસી પાર્ટીના જે હોદ્દેદારો બધા મળી અને મિટિંગ કરી અને સાહેબને લેખિતમાં રજૂઆત કરી કે ઠેર ઠેર જગ્યાએ જ્યાં નુકસાન થાય છે, અકસ્માતો થાય છે, ત્યાં જમ્પ બનાવે.